જય માતાજી. શ્રી ચોટીલા ચામુંડા માતાજી મંદિરમાં અત્યારે ચૈત્ર સુદ એકમ માતાજીની નવરાત્રિ શરૂ થઈ રહી છે અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા પધારી રહ્યા છે અને માતાજીના સવારે આરતીનો સમય નોરતા નવરાત્રિ પૂરતો 4:30 વાગે રાખેલ છે, સાડા અને પાંચની અંદર, અને રાત્રે સાંજનો રાબેતા મુજબ સમય છે. અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરવા સંઘ દ્વારા અને ધજા ચડાવવા માટે અત્યારે યાત્રિકોની ભીડ લાગી છે. દૂર દૂરથી આવતા યાત્રિકો માટે અહીં તળેટીની અંદર ભોજનાલય માતાજીનો પ્રસાદ શરૂ કરવામાં આવેલ છે અને દરેક યાત્રિકો માતાજીનો પ્રસાદ લઈને ધન્યતા પામે છે. જય.
ચોટીલા મંદિરમાં ભગવતીના સાનિધ્યની અંદર આજે દેશ વિદેશ તો ખરા જ, પણ અમારા ભારત દેશ, ભારતની અંદરથી અલગ અલગ રાજ્યોમાંથી આ ચૈત્રી નોરતા નિમિત્તે માણસો ઉમટી પડતા હોય છે. મા ભગવતી આજે બધાને સરસ મજાના આશીર્વાદ આપતી હોય એવું મનોમન અમને કૃતાર્થ થાય છે. મા ભગવતી દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરે છે અને યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી મા ભગવતીને દર્શન માટે અહીંયા ચોટીલા ધામ પધારે છે અને બધાની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. જય મા ભગવતી. હું છેલ્લા 20 વર્ષથી અહીંયા છું. રમેશભાઈ એમ.
મારું નામ ખુશાલી રાજેશ ગોહિલ છે. હું મુંબઈથી આવી છું. આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, ચૈત્ર નવરાત્રિનો. તો આ ચોટીલા ચામુંડાના મંદિરે અમે પહેલી વાર નવરાત્રિના પહેલા દિવસે આવીએ છીએ. 3 વર્ષથી આવીએ છીએ અમે અહીંયા અને બહુ સારું એક્સપિરિયન્સ હતું અહીંયા આવીને.